મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે છે ને આપણા જો આ કપામાં હાથી હાંકવા આવ્યા છે અને તમને એમાં જુગાડ કર્યો એ તમને બતાવશી. તો હાલો આપણે હાથિયા હાલે છે અહીંયા જાય. જો આ હાથી હાલી ગયું એ ભાગ જવો અને આ બે આયરું હાથી વગરની કેવું ફેર દેખાય એમ જો તમે. જો આ હાથી હાલે છે ને આપણો કપાસ છે જો આ બધો. આ વાવણીનો કપા છે. જો આપણે આજે અહીંયા બેલી હાલે છે ટ્રેક્ટરમાં. તો જો આપણે આવી રીતે કંઈક જુગાડ કર્યો છે બેલીનો, તો આવી રીતે રાખી એક પાટલો હલકે જાય ને બે હાયરું હાલી જાય. જો આવી રીતે જુગાડ કર્યો છે. આપણે જો આવી રીતે કપાસિયા દટાઈ કાઢવાના છે વાહે વાહે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હે ને આપણે જો આટલું ખેતર હાલી ગયું, એટલું બાકી છે ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો તે દીની ઘણીએ. ને આપણે આમ વાહે વાહે ફરવાનું શેઠની ઘણીએ. જો અહીંયા ક્યાંય કપાસ્યું નહીં, અહીંયા કપાસ છે.
ઝરમર ઝરમર. વાવણીનો કપા હો. તો જો હે ને આપણે જો આ ખેતરમાં હાથિયામાં બેલી હાલી ગઈ છે અને હવે જો આમાં ચાલુ કરવાનું છે. પોરામાં બળધું હાલતા જાય, ઓણા ટ્રેક્ટર હાલે. હા, અહીંયા આપણે હાંકવાનું છે આમાં આ કટકીમાં. આ કટકીને કપા જો કેમ છે બાકી. જો આમાં ચાલુ થઈ ગયું કટકીમાં. આમાં કપાય મોટો મોટો, જોઈ લ્યો કેમ છે કપાનો છોડવા મોટો મોટો. આમાં કપાય મોટો મોટો કટકીમાં. ચાલુ જ કરો જો, એટલી વારમાં જો અહીંયા પૂગી ગયો. ઉથલની છ આયરું જાય. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને લાઈક કરજો.